તો ફાઇનલી અમે આવી ગયા કળમ ડુંગર. ગુડ મોર્નિંગ, જય માતાજી. મેં છે તમારો પ્રિય કમલ ને આજે અમે જવાના છે કળમ ડુંગર. બધા તૈયાર થઈને તો બેસી રહેલા છે, પણ ભાઈ સાહેબ, એટલો બધો વરસાદ આવતો છે ને કે રસ્તા પર હો મગર આવી ગયા.
अभी मैं गाली नहीं दे सकता।
વરસાદ ને ફરસાદ હવે નીકળી ગયા ને અમે ઉભી રહેલા છે આંગલધારા પેટ્રોલ પંપની સામે, કેમ કે અમારું આખું ગ્રુપ જવાનું છે એટલે બધાની રાહ જોતા છે. ને આ ભાઈને તો તમે ઓળખતા જ હે, મયુર વ્લોગર. આજે તો ભાઈ સાહેબ કોઈ મિલ ગયાના જાદુ જેવા દેખાતા છે. અમે આવી ગયા વઘઈ ને વઘઈ આવીને નાના લોઠાની જેમ કુરકુરે ખાઈ નાખ્યું. પછી અમે વઘઈથી ડાબી સાઈડ નીકળી ગયા ને તમે થોડીક જ અંતરે જતા કળમ ડુંગર જવાનો રસ્તો તમને મળી જશે. ને અહીંયાથી કળમ ડુંગર જવાનો રસ્તો 20 કિલોમીટર. ને હા ભાઈ, આ 20 કિલોમીટરનો તમને રસ્તો એવો દ્રશ્ય જોવા મળશે કે ના પૂછો વાત. ને આવા તમે દ્રશ્ય જોવા માંગતા હોય તો મારી યુટ્યુબ ચેનલ Kamal desi vlogsમાં જાઓ ને સર્ચ કરો ને જોવો, તમે લોંગ વિડીયો મોકલો જ છે. ના છે ના લધો બતાડું કે તમને?
જો જો, પેલી બાજુ.
ખતરનાક ને બહુ ભારે નજારો ભાઈ, તમે આવજો યાર, ખતરનાક. એ ગાડી તમે આવો, પણ ચોમાસામાં તો ભાઈ આવો તમે, એક નંબર, દિલ ખુશ થઈ જાય તમારું. ને આ છે કળમ ડુંગર જવાનો રસ્તો, એવું લખેલું જ છે. ને આ છે આપણું ગ્રુપ. પછી બધા અમે નીકળી ગયા અને પછી આવે છે મેન ગેટ. તો ફાઇનલી અમે આવી ગયા કળમ ડુંગર. અમે નીકળેલા 11 વાગે ને આવી ગયા 2 વાગે, એટલે ધડાકેદાર ભૂખ લાગેલી છે. ને હા ભાઈ લોકો, તમે આવે તો નાસ્તો કરીને આવજો ને તો નાસ્તો લઈને આવજો, કેમ કે અમે તો લઈને આવેલા ને અહીંયા કઈ હોટલ બોટલ કઈ નથી. ને અમારા ગ્રુપમાં કેટલાક જણા છે, તમે ગણતરી કરીને કમેન્ટ કરીને કેવો, ને તમે કમ્પ્લીટ ગણતરી કરશે તો તમને મેં ઇનામ આપા. પછી અમે જમીને નીકળી ગયા ઉપર ડુંગર પર જવા માટે. ને અહીંયા છે હનુમાન દાદાજીનું મંદિર, માતાજીનું મંદિર પણ છે ને ગુફા પણ છે. ને અમે જવાના છે એકદમ ટોચ પર નજારો જોવા માટે. ને ભાઈ સાહેબ, નજારો તો તમે જુઓ, એક નંબર ખતરનાક. પછી નીચે આવીને આ નાના ગેસમાં ચાય બનાવી કાઢી.
चाय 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 वाले।
ને ભાઈ સાહેબ, આ તમે નજારો જોતો છે ને તે અદ્ભુત નજારો, કેમ કે તે બાજુ વરસાદ આવતો છે ને એ બાજુ નથી આવતો. પછી થોડીક વારમાં આ બાજુ પણ એવો વરસાદ આવી ગયો વાવાઝોડું સાથે.
भगवान का दिया हुआ सब कुछ है, दौलत है, शोहरत है, इज्जत है, सिर्फ एक तूफान की कमी थी, शैतान ने पूरी कर दी। लगता है दुनिया भर के सारे प्रॉब्लम को किसी ने अपना ही पता बता दिया है।
પછી અમે ઘરે જતા જતા ગાડી ઊભી રાખીને આ વાંદરાના ભોજલા જોવા લાગી ગયા અમે. ને જોવો તો ખરો, કેટલાક બધા છે. એના કારણે લખેલું છે બોર્ડ પર કે વાંદરા ભોજલાને નાસ્તો પાણી આપવું નહીં, આના કારણે એક્સિડન્ટ થઈ શકે.